પ્રદેશ ભાજપની સૌથી મોટી કાર્યવાહીના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ખેડા એ Matar ના પૂર્વ MLA ને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. Kesarisinh Solanki ને ભાજપે પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવેક. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં Matar ના પૂર્વ ધારાસભ્યને ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે. પ્રદેશ ભાજપની સૌથી મોટી કાર્યવાહીના સમાચાર અત્યારે મળી રહ્યા છે કે જ્યાં ખેડાના ખેડા એ Matar ના પૂર્વ MLA ને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. Kesarisinh Solanki ને ભાજપે પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. સાથે સાથે ભાજપે તમામ હોદ્દા અને પ્રાથમિક સભ્ય પદેથી પણ સસ્પેન્ડ કરી દીધા હોવાની વાત સામે આવી રહી છે. કોંગ્રેસ સાથે મળી અને દૂધ ઉત્પાદક સહકારી સંઘમાં આંદોલન કરી રહ્યા છે આ કેસરીસિંહ, કે જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા હોવાની વાત સામે આવી રહી છે. સૌથી મોટા સમાચાર કે જ્યાં Matar ના પૂર્વ ધારાસભ્ય Kesarisinh Solanki એ કરી હતી આજે જનતા રેડ, અને જનતા રેડને લઈને ક્યાંક આ જે વાત જે છે તે સામે આવી રહી છે. Matar ના પૂર્વ ધારાસભ્યએ કરેલા આક્ષેપોએ જે આક્ષેપ કર્યા હતા પોલીસ પર, તેણે પોલીસે પણ આરોપ ફગાવ્યા છે. સાથે સાથે પૂર્વ ધારાસભ્યએ પોલીસને દસ દિવસ પહેલા જ ચેતવણી આપી હતી, જો પોલીસ બુટલેગરો સામે કાર્યવાહી નહીં કરે તો જનતા રેડ કરવાની વાત કેસરીસિંહે કરી હતી. ખાનગી શાળાની આસપાસ દારૂના અડ્ડાઓ ચાલતા હોવાની વાત કેસરીસિંહે કરી હતી અને આજથી દસ દિવસ પહેલા પૂર્વ જે ધારાસભ્ય છે તેમણે એ પોલીસને પણ ચેતવણી આપી હતી કે ભાઈ અહીંયા દારૂ વેચાય છે, વેપલાઓ ચાલે છે, પરંતુ પોલીસને દસ દિવસનો સમય આપ્યો હતો કે દસ દિવસમાં જો પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે તો હું જનતા રેડ કરીશ. આજે દસ દિવસ પૂરા થયા, પોલીસે કોઈ કાર્યવાહી નહોતી કરી, એ માટે થઈ અને કેસરીસિંહે જનતા રેડ કરી. જનતા રેડ કર્યા બાદ કેટલી દારૂની બોટલો અને વિવિધ એ અડ્ડાઓ છે ત્યાં જનતા રેડ કરી તો અસંખ્ય દારૂની બોટલો ભરેલી મળી હતી અને જે વિસ્તારમાંથી આ જનતા રેડ કરી એ આસપાસ સ્કૂલ પણ આવેલી છે, એટલે સ્કૂલની આસપાસના વિસ્તારમાં આ પ્રકારના દારૂના વેપલા ચાલતા હતા. તે ખૂબ મોટી વાત હતી. પોલીસની નજર એ ત્યાં નહીં પડી હોય તેવી પણ વાત હતી. સાથે સાથે આ આખી ઘટના બની ત્યારબાદથી સમાચાર મળ્યા કે જે ખેડા એ Matar ના પૂર્વ ધારાસભ્ય છે તેને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા હોવાની વાત સામે આવી રહી છે. જે પ્રકારે દૂધ સહકારી મંડળીનું જે કોંગ્રેસ આંદોલન કરી રહી છે તેમાં પણ તે સાથે જોવા મળતા હતા. તે વાતને લઈને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને પૂર્વ ધારાસભ્ય ખટક્યા હશે માટે થઈને સસ્પેન્ડ કર્યા છે. તો બીજી તરફ આજે એમણે જનતા રેડ કરી અને દારૂના વેપલાને એ ખુલ્લા પાડ્યા, તો તે પણ ક્યાંક વાત ખટકી હશે, કારણ કે કોંગ્રેસ સાથે મળીને દૂધ ઉત્પાદક સહકારી સંઘને જે કોંગ્રેસ આંદોલન ચલાવી રહી છે તેમાં પણ ક્યાંક કેસરીસિંહ એ જોવા મળતા હતા. તે વાતને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. સાથે સાથે અમે કેસરીસિંહ સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, જો કે એ જવાબ નથી આપી રહ્યા. અમે જાણવાના પણ પૂરા પ્રયત્ન કરશું. પાર્ટીમાંથી એમને સસ્પેન્ડ કરાયા છે તો તેમની પ્રતિક્રિયા પણ લેવી ખૂબ જરૂરી છે. પરંતુ એમણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક પોસ્ટ કરી છે અને કહ્યું છે કે આવતીકાલે સવારે દસ વાગે એક મહત્વની વાત કહેવાનો છું, લાઈવ આવવાનો છું. હવે આવતીકાલે કેસરીસિંહ પોતાના ફેસબુક ઉપર લાઈવ થવાના છે અને લાઈવ ઉપર કયા મુદ્દે ચર્ચા કરે છે, એમને સસ્પેન્ડ કર્યા છે એ માટે થઈને લાઈવ આવી રહ્યા છે, એમાં શું સવાલો કરે છે, શું હવે કેસરીસિંહ ભારતીય જનતા પાર્ટી સાથે સામે મોરચો માંડશે, શું કેસરીસિંહ કોંગ્રેસમાં જોડાશે, આ બધી જ વાતો જે છે તે અત્યારે વાયુ વેગે ફેલાય છે. જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ આજે સવારના છે કે જ્યાં પૂર્વ ધારાસભ્ય માતરના તેમણે જનતા રેડ કરી હતી. આ જનતા રેડ કર્યા બાદ માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ એ ખૂબ ચર્ચામાં આવ્યા હતા અને લોકો પણ કહેતા હતા કે ચલો ભારતીય જનતા પાર્ટીમાં કોક તો નેતા છે કે જે દારૂબંધીની વાતમાં માને છે, જે જનતા રેડ કરી રહ્યા છે, તે જનતા રેડ કરવાને લઈને પણ જે વાત હતી તે પણ એમણે કરી હતી. આ જ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, દસ દિવસ પહેલા આપેલી ચેતવણી કેસરીસિંહે પોલીસે પોતાનું કામ ન કર્યું અને આજે કેસરીસિંહે એ જનતા રેડ કરી અને હવે એવા સમાચાર કે ભારતીય જનતા પાર્ટીમાંથી પૂર્વ ધારાસભ્યને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. શું વધુ વિગત?
ભાવિક, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પણ આ દારૂબંધી માત્ર કાગળ પર છે. એ સરકાર પણ જાણે છે, નેતાઓ પણ જાણે છે. ગુજરાતનો કોઈ વિસ્તાર એવો બાકી નથી કે ત્યાં દારૂ ના મળતો હોય. પણ આ વિવાદ એટલા માટે એટલો મોટો બન્યો કે ભારતીય જનતા પાર્ટીના અને માતરના પૂર્વ ધારાસભ્ય Kesarisinh Solanki એ થોડા દિવસ એટલે કે દસ દિવસ પહેલા જ પોતાના વિસ્તારમાં બેફામ રીતે દારૂ વેચાય છે તેવી પોલીસને જાણ કરી હતી અને એવી ચેતવણી પણ આપી હતી કે જો આ દારૂ વેચાવાનું બંધ નહીં થાય તો હું જનતા રેડ કરીશ. એ જ પ્રમાણે એમને જનતા રેડ પણ કરી અને જે દારૂ હતું ત્યાં રેડ કરીને દારૂ પોલીસ સ્ટેશને હાજર કર્યો. ત્યારે પોલીસને પૂછવામાં આવ્યું ત્યારે પોલીસે કીધું કે આ મામલે અમે આગળ તપાસ કરશું. ત્યારે હવે એ ભારતીય જનતા પાર્ટીએ તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે એવા સમાચાર અને અત્યારે એક લેટર પણ સામે આવ્યો છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કમલમ ખાતેથી. ત્યારે જો એમાં વાત કરવામાં આવે તો તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની સૂચના અનુસાર કેસરીસિંહ જેસંગભાઈ સોલંકી પૂર્વ ધારાસભ્ય શ્રી Matar ને તાત્કાલિક અસરમાં આવે તે રીતે ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દા અને પ્રાથમિક સભ્ય પદેથી સસ્પેન્ડ કરવામાં આવે છે. અને ખેડા જિલ્લા ભાજપના પ્રમુખ એવા નૈનાબેન પટેલ દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો. એટલે જો વાત કરવામાં આવે તો ભાવિક એ અવારનવાર ચર્ચાઓમાં રહેતા હોય છે કેસરીસિંહ, અને તે કોંગ્રેસ સાથે મળી દૂધ ઉત્પાદક સહકારી સંઘમાં આંદોલન કરી રહ્યા હોય તેવા પણ તેમની ઉપર આરોપો લાગ્યા છે. પણ આ દારૂ વેચાય છે જગજાહેર છે, પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાએ ઉજાગર કર્યું એટલા માટે ક્યાંક ને ક્યાંક એ આની ઇફેક્ટ ખૂબ મોટી પડી શકે, તેને લઈને ક્યાંક ને ક્યાંક આ પાર્ટી આ નિર્ણય લીધો હોઈ શકે. પણ હવે આ મામલે સૌથી વધુ ખુલાસો અને સૌથી વધારે આ મામલે પ્રકાશ જો કોઈ પાડી શકે તો એ કેસરીસિંહ જ પાડી શકે. એટલે કેસરીસિંહે પોતાના પેજ ઉપર પણ એ માહિતી આપી છે કે કાલે સવારે દસ વાગે આ સમગ્ર મુદ્દે ખુલાસો કરવા માટે હું ફેસબુક ઉપર લાઈવ થવાનો છું. એટલે હવે કાલ સવારે ખબર પડે કે કેસરીસિંહ આ મામલે ભારતીય જનતા પાર્ટીએ કરેલા સસ્પેન્ડ સામે શું જવાબ આપે છે, તેને લઈ હવે કાલે સવારે દસ વાગે ભાવિક ખબર પડે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે રીતે કેસરીસિંહને સસ્પેન્ડ કરાતા જ ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. મહત્વની વાત છે કે આજે સવારથી જ કેસરીસિંહ ખૂબ ટ્રેન્ડ થયા હતા, કારણ કે ભારતીય જનતા પાર્ટીના એ પૂર્વ ધારાસભ્ય હતા અને માતરથી માતરના હતા અને ત્યાંના પૂર્વ ધારાસભ્ય હતા, અને ત્યાં દારૂબંધીની જે વાત કે ભાઈ અહીંયા દારૂબંધી છે છતાં પણ ત્યાં દારૂ વેચાય છે, જો કે ગુજરાતમાં દારૂબંધી જ છે પરંતુ બેફામ રીતે દારૂના વેપલાઓ ચાલે છે, તે વાતને ઉજાગર કરવા માટે કેસરીસિંહ મેદાને આવ્યા, પરંતુ ક્યાંક કેસરીસિંહને એનું ફળ આજે આ પ્રકારનું મળ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાંથી એને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કયા કારણોસર ભારતીય જનતા પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે એ વાત પણ ખૂબ મહત્વની છે. અલગ અલગ બે મુદ્દા કે દૂધ સહકારી મંડળીનું જે જે આંદોલન એમાં પણ કેસરીસિંહ જોવા મળતા હતા. આજે દારૂની જે વાત આવી કે જનતા રેડ કરી તેને લઈને સસ્પેન્ડ કર્યા છે કે કેમ, એ વાતનો આવતીકાલે કેસરીસિંહ પોતે ખુલાસો કરવા પોતાના ફેસબુક એકાઉન્ટ પર લાઈવ થવાના છે. અને જે કહેવાય ને કે ભાઈ દારૂબંધીની જે વાત છે એ માત્ર કાગળ ઉપર છે, એ વાત અહીંયાથી પણ સાબિત થઈ રહી હોય તે પ્રકારનું દેખાઈ રહ્યું છે. કેસરીસિંહ સાથે જે થયું છે એ વાત તમે કેવી રીતે જુઓ છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.